હા, એ કાલ નથી પહેરી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. તો ગાઈસ, આજે જન્માષ્ટમી ને જે તમે નેક્સ્ટ વીડિયો પહેલાં કાલે જોયો, તો તમે ગાઈસ કાલ, તો ગાઈસ તમે વિડીયોમાં આગળના વિડીયોમાં જોયું કે મટુકી ફોડી, ડેકોરેશન છે એ તો હજી એક જોઈ લઈએ આપણે. સવારે મોટા મોટા એટલે અત્યારે નાના નાના થઈ ગયા. તો ગાઈસ, અત્યારે પંજરી બનાવી રહ્યા છે. પંજરી એટલે ઘણા લોકોને ખબર ન હોય, પંજરી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને ધરવામાં આવતો થાળ. રાત્રે બાર વાગે જ્યારે આરતી થાય ને ત્યારે ભગવાન કૃષ્ણને થાળ ધરે, પંજરીનો થાળ ધરવામાં આવે છે. તો ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે તો કેવી રીતે પંજરી બને, શું એની અંદર નાખવામાં આવે છે, હું તમને એનો આખો રિવ્યૂ આપું ગાઈસ. ગાઈસ, પંજરીને પહેલાં તો છે ને ફૂલ હલાવવામાં આવે છે, કારણ કે જો એમાં ડાચ ન પડી જાય, એટલે કાળા કલરની ડાચ આવે ને તો એ પડી પડી જાય ને તો પછી આખે આખી આમ સ્વાદ એનો બગડી જાય. આપણે જે ઉખડીમાં કેમ સ્વાદ બગડે એમ એવી એવી રીતનું. ને અહીંયા ગાઈસ અત્યારે જે આપણે જે ભૂકો છે ને એને હાવ ઝીણો ભૂકો કરવામાં આવે છે, કે મિક્સરનો ઉપયોગ નથી કરતા. નાખવા માટે ફવા,
આ જાયફળ,
આ જાયફળ, આ જાયફળ અહીંયા ખંડાઈ રહ્યું છે,
ખાકર.
આ હાકર તો મસ્ત છે. તો કે સાણાનો ઉપયોગ કરી અને એનો ઝીણો ભૂકો કરવામાં આવે છે ને મિક્સરનો ઉપયોગ નથી કરતા, કેમ કે મિક્સરમાં હાવ એટલે હાવ ઝીણો ઝીણો ભૂકો થઈ જાય એનો.
છે મને કે હું ફોન હોય કરું, એનો નંબર નો નીકળે તમારી પાસે. હું કહું અમારો છે, અમારી મારા ફોન તો હોય જ તે ને અમારા નંબર કે કરો તો.
લાઇટનું ડેકોરેશન.
એક લાઈટ બંધ થઈ ગઈ.
રામતપોવિનાં વિખબરમ હસ્વામૃગા કંચનમ વૈદેહીહરણં જટાયુમર.
કાંઈ ન ઉડે.
રણ છોડ છે એને મને મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી. એ નરસિંહનો શ્યામ મારે રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. હે એને મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે. ભક્તોનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. હે નંદના લાલાને મોરલી વાળાને, એ પ્રેમે ભક્તોને બાંધી લીધા નંદલાલાને.
પાલકી હાથી ઘોડા પાલકી રામ લક્ષ્મણ જાનકી. આરતી કૃષ્ણ ભગવાનની. આરતી.
પાદર કનૈયા ઓ નંદલાલા.
તો ગાઈસ, અત્યારે બે ને પિસ્તાલીસ થઈ છે ને ગોપાલભાઈ ચા લઈને આવ્યો. ને તો ગાઈસ, બે ને પિસ્તાલીસ થઈ છે, ચા પાણી. ગાઈસ, અત્યારે વાગ્યા છે ત્રણ.
ભાવનગર હાઈવે ઉપર. હા, ભાવનગર હાઈવે ઉપર.
હો ગાઈસ, તો હેલો ગાઈસ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો કાલનો જન્મ પછી ડાયરેક્ટ આપણે અત્યારે વાગ્યા છે ચાર વાગ્યા છે ગાઈસ. ને હવે આપણે આ ઝૂલો છોડશું. ને ગાઈસ, આ શણગાર જે આપણે કર્યો હોય ને અત્યારે એ છોડવું ને બહુ મુશ્કેલ લાગે. આમ દિલમાં આમ માથે પથ્થર મૂકીને છોડવું પડે એમ થાય કે પ્રભુ કાંઈ નહીં, આકર કોર વહેલા વહેલા આવજો, આપણે એવી પ્રાર્થના કરીએ. ને.
એને બે બે મંદિરમાં બે જવાનું સાથે હાલો.
सब रंग फीके जिसको श्याम रंग भाया, राधे राधे बोल वो तो धाम चलाया। यशोदा जी का बड़ा दुलारा नटखट कान्हा रे, मेरे मन मंदिर में तू ही बड़ा सुहाना रे। जब से जुड़ा है हरे तुमसे ये धागा, हृदय में कान्हा मेरे कंठ में राधा। गोकुल तुम्हारा धाम है भगवन, हमरे भी घर में पधारो। जीवन तुम पे वार दिया है, हमारी भी नैया सवारो। मैं तो सोई रही सपने में, मेरे घर आए गोपाल। मैं तो सोई रही सपने।
में मेरे घर आए गोपाल, मेरे घर आए गोपाल, मेरे घर आए गोपाल, मैं तो सोई रही।
ને ગાઈઝ, એક હવે ટીડિયા બાકી રહ્યા, એક એ મૂકવા જવાનું છે. ને ગાઈઝ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. ને મિલતે આવો નેક્સ્ટ વ્લોગ में, तब तक के लिए बाय बाय. मिलते नेक्स्ट व्लॉग में, तब तक के लिए બાય બાય. તો મળીશું પાછા નેક્સ્ટ વ્લોગમાં.
ગામના દેશી સીસીટીવી.